ગુજરાત ભાજપ દ્વારા પ્રદેશ પ્રમુખની વરણી બાબતે તુષાર ચૌધરીનું નિવેદન. ગુજરાતમાં એકસો સાહીઠ કરતાં વધારે ધારાસભ્યો થઈ ગયા, તમને પણ મંત્રી બનાવીશું તેવા વચનો આપી અમારામાંથી પણ ધારાસભ્યોને લઈ ગયા. ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયના છોકરા લોટ લઈ જાય તેવી હાલ ભાજપની સ્થિતિ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહી છે. આંતરિક વિખવાદ વિસ્ફોટક તરીકે બહાર આવે તેવી ભાજપને બીક. આ કારણે ભાજપ પ્રદેશ પ્રમુખની વરણી નથી કરી રહી.
ગુજરાત કોંગ્રેસના ઇતિહાસમાં પહેલી વહેલી વાર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખોની નિયુક્તિ માટે એઆઈસીસીથી ઓબ્ઝર્વર આવ્યા હતા અને એમના નામોની જાહેરાત પણ પહેલ વહેલી વાર દિલ્હીથી કરવામાં આવી. એટલે એઆઈસીસી હમણાં સંપૂર્ણ ગુજરાત પર ફોકસ કરીને નાનામાં નાની નિયુક્તિ પણ એમના ધ્યાનમાં રહી રાખીને કરી રહી હોય અને આગામી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ત્રણ દિવસ આ નવનિયુક્ત પ્રમુખશ્રીઓનો ટ્રેનિંગ કેમ્પનું આયોજન પણ ગુજરાતમાં કરવામાં આવ્યું છે અને છવ્વીસમી તારીખે એના ઉદ્ઘાટન સમારોહમાં રાહુલ ગાંધી પોતે પણ એમાં છવ્વીસમી તારીખે હાજર રહેવાના છે. એટલે એ દિવસે આ ત્રણ દિવસના કેમ્પમાં આગળ કોંગ્રેસ કઈ રીતે વધવા માંગે છે, જિલ્લા પ્રમુખ પાસે કોંગ્રેસ પક્ષની શું અપેક્ષા છે, એની પાસે કયા પ્રકારની કામગીરી કરાવવા માંગે છે, એ તમામ માહિતી આ ત્રણ દિવસના કેમ્પમાં પ્રમુખશ્રીઓને પણ આપવામાં આવશે. સાથે સાથે પ્રમુખશ્રીઓને સૂચના પણ આપવામાં આવી છે કે ત્રણ મહિને તમારી સમીક્ષા કરવામાં આવશે અને જો તમે કામગીરી તમારી બરાબર નહીં હોય તો તમને બદલી પણ કાઢવામાં આવશે, એવું પણ પ્રમુખશ્રીઓને એક સૂચના આપવામાં આવી છે. એટલે આવનારા દિવસોમાં આ નવી નીતિ સાથે, નવી રણનીતિ સાથે અમે ફરી મેદાનમાં આવીશું.
અત્યારે દિલીપ સંઘાણી સુરત આવેલા હતા. એમણે એવું કીધું કે જેટલી વાર રાહુલ ગાંધી ગુજરાતમાં આવશે એટલો જ ભાજપને ફાયદો થશે.
દિલીપ સંઘાણી છેલ્લા કેટલાય વર્ષથી સક્રિય રાજકારણમાં નથી અને મોટાભાગનો એમનો સમય સહકારી ક્ષેત્રમાં જ એ આ સમય ફાળવે છે અને સહકારી ક્ષેત્રમાં જ એ કાર્યરત છે. પણ આજે સુરત આવ્યા અને કદાચ ભારતીય જનતા પાર્ટી નવા પ્રદેશ પ્રમુખ બનાવવાનું વિચારતી હોય અને એમને સપનું આવ્યું હોય કે મારે બનવું હોય તો શું કરવું જોઈએ, તો કે એવા નેતાની વિરુદ્ધ બયાન આપવું એટલે હું લાઇમલાઇટમાં આવી જાઉં, એટલે માત્ર ને માત્ર લાઇમલાઇટમાં આવવા માટે આ બયાન આપ્યું હોય એવું મને લાગી રહ્યું છે.
જે રીતે વિસાવદરની અંદર આમ આદમી પાર્ટીના જે ધારાસભ્ય ચૂંટાયા છે એ સીધો ટાર્ગેટ હવે તમારી સાથે પણ કરી રહ્યા છે, કોંગ્રેસ ઉપર પણ, જો કે તમારું ગઠબંધન હતું અત્યાર સુધી.
વિસાવદર એક બેઠક જીતીને એ લોકો એવો માહોલ ઊભો કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી પૂરજોશમાં આગળ વધી રહી છે. તો વિસાવદર સાથે કડી વિધાનસભાની પણ ચૂંટણી હતી. કડી વિધાનસભામાં કોંગ્રેસ પક્ષને સાહીઠ હજાર મત મળ્યા છે, આમ આદમી પાર્ટીને ત્રણ જ હજાર મત મળ્યા છે, એની ડિપોઝિટ પણ ગઈ છે. અને વિસાવદરનો તમે ટ્રેન્ડ જોશો તો છેલ્લા પાંચ ટર્મથી વિસાવદર ભારત ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરીને એ બીજા સામેના ઉમેદવારને જ જીતાડે છે. જે દિવસથી કેશુભાઈને હટાવ્યા એ દિવસથી વિસાવદર ખુદ કેશુભાઈના દીકરા ભાજપમાંથી ઊભા રહ્યા હતા, તેમ છતાં એમણે બી હારનો સામનો કરવો પડ્યો હતો. બે હજાર સત્તરમાં કોંગ્રેસના હર્ષદભાઈ રીબડિયા એમાં એમાં જીત્યા હતા. એટલે આ વખતે બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીને જીતાડી છે. પણ એના એના કારણે એ માની લેવાનું કારણ નથી કે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છવાઈ છે.
ચૈતર વસાવાની જે રીતે ધરપકડ થઈ છે એ બાબતે તમારે કેવું?
એ જે ધરપકડ, એ સામે કેસ કરનાર પણ આદિવાસી જ છે. એટલે એ લડાઈ આદિવાસી આદિવાસીની છે, એટલે એ લોકોએ સાથે બેસીને પણ એનું નિરાકરણ લાવી શક્યા હોત, પણ આ આટલી હદે કેવી રીતે પહોંચી ગયું એ અમારા માટે પ્રશ્ન છે.